રામ રામ ભાઈઓ, બધા કેમ છો? મજામાં? હવે એક તમને એક સચોટ સચોટ વાત બનેલી વાત કરું છું તમને હું, જે અમારા બની હતી. અને તમને પહેલાં જ કહી દઉં કે કોઈને ઉછીના પૈસા નહીં હાલવા, સમજજો બરાબર. હવે થયું એવું ને કે હું મોણસા બેઠો હતો, એક ભાઈબંધનો ફોન આવ્યો, ભાઈબંધ થઈને બેઠો હતો, મને કે ફોન આવ્યો કે કેટલા બેઠા હતા? મેં કીધું ચાર વલ્લે બેઠો હતો મોણસા. કે હેડો એક જગ્યાએ જાય. એટલે મેં પેલો ભાઈબંધ હતો ના ના પડે, એટલે મેં ગાડી લઈને જ્યાં. એટલે મેં ગાડીમાં બેસીને પૂછ્યું કે લે ચો જવું ભાઈ તારે? એટલે કે થોડું આ પેલો એક જણને પૈસા આલ્યા છે મારા હાલતો નહીં. મેં કીધું કેટલા આલ્યા? કે ચાર લાખ રૂપિયા. મેં કીધું મારે ચાર લાખ રૂપિયા મને ઉછીના માગું ત્યાં હાલતો, તું એ ચાર લાખ રૂપિયા જણ આલ્યા છે. અમે તો તો જ્યાં તો જ્યાં એટલે પેલો ભાઈ ખરો ને આગળ રોડ ઉપર જ ઊભો હતો, ગમમાં નતો ત્યાં ઘેરાની રોડ ઉપર આવીને ઊભો હતો. પછી ઉતર્યા નેચ તે પેલો ભાઈ અમારા હાળી જે ભાઈ હતો ને જેને પૈસા હતા એ એ ભાઈને પેલા જે ભાઈના પાસે પૈસા લેતા હતા અને કીધું એટલે ભાઈ પેલા અમારા પૈસા લો તમે. એટલે પેલા ચેવો અકડથી જવા આલે ખબર, આ વિશે તો આલી છું, હાલ ચો પૈસા છે. એટલે મારા જે હું તો આવું કીધા શું કહે છે યાર, કીધું ભાઈ હરખો જવાબ તો આલો તમે. મેં કીધું એટલે પેલો કે પૈસા છે જ ને ચોથી હાલ લે અમે. પછી આ તો પેલા ભાઈને કીધું એટલે ચેમ પૈસા લેતા? એટલે કે ભાઈ આ ભાઈ જે પૈસા માગવા મારા આવ્યો હતો ને એ એવું કહેતો હતો, કગડીને પજે પડ્યો હતો કે મારા અને કે મારા આબરૂ જાય છે અને મારા દવા પીધા વખત આવી છે, કો તો ટૂંપો ખાવો પડશે, તો તમે આજ મને પૈસા નહીં આલો તો. એટલે પછી પેલાને શું કર્યું, એને બિચારાને દયા એમના ખાઈને અને કે ઉછીના આલ્યા યાર, મેં નહીં કે વ્યાજવાય આલ્યા, અને કે ચાર લાખ રૂપિયા મને આલ્યા કે તમને કે પંદર દાડા પાછા આલ્યું કંઈ ત્રણ વર્ષ થયો કે મારે જે પૈસા નહીં હાલતો હારું. એટલે કે આ થાચીને તમારા તમે વહેણા હતા એટલે આપ જઈ આવીએ. એટલે મેં કીધું યાર આટલું બધું ચાલતું છે. એટલે પેલું થોડું ઊંચાતું છે, પેલો ભાઈ થોડું ઉગ્ર બોલ્યું, ઉગ્ર બોલ્યો એટલે પેલા જે પૈસા આલ્યા તેને મારે પેલો પૈસા લેનાર જે હતો એને ધક્કો માર્યું. ધક્કો મારે પેલા ભાઈનું જે પૈસા આલનારનો બિચારાનો કુણીઓ બુણીઓ સોલે જઈ, તારું મારું મગજ મેં પેલા દોલ મારી દોલ મારી પેલા દોત પડી ગયા, બેન મોઢામાં લોહી આવ્યું. લોહી એટલે મારી હતો ધૂણવા મળ્યો, હે કે હું આ માતા કે તમારું છોડે નહીં કે હું કે તમે તમે એમ કા તમે મને હેરાન કર્યો છે એમ કે તમારું ધનોત્પન્ન જ કંઈ નહીં એવું. પછી મારું મારું જે મગજ જીવ, મેં કીધું બે ઊભો રહે, તું પહેલાં અને તારો જીવ બચાવ્યો, તું હારા તારો કોઈ આશરો નહોતો, તને કોઈ રૂપિયો નહોતો હાલતો, તાણા તને અને પૈસા આલ્યા છે, તો પછી તારે એ વાત જોવી પડે કે ના જોવી પડે? તારે એને પૈસા પાછા લેવા પડે. તને એ એ તને પૈસા ચેમ આલ્યા? તારું કોમ કાઢવા માટે, તારું એને સારું કર્યું, અને પાછો તું અત્યારે ભાઈ ધૂણવા માટે હોય ને એવું કહે છે કે હું તારું ધનોત્પન્ન કર્યું, એટલે આવી નાગે કરવાની જરૂર.
એટલે પછી તાકડા તાકડા પેલું ધૂણવાનું બંધ કરી અને કે મારી મારી માતા તમારે મેલ્યો ને તમારું ઓમ થઈ જશે ને તમારે. મેં કીધું ભાઈ ઉભો હોભરતો જ જા, તારા ભાણ જેટલી માતા હોય તારા હગોવાલો ભાણ હોય અને આજુબાજુ એરિયામાં જવા ને બે ચાર મેટાડોર ભરીને મોકલી માતાઓ, એકાદ બે માતા તમારે કશું નહીં બગાડી શકે તો ઠીક કંઈક થાય ને. મારે તો એક રૂમ મોટો હોય ને એમાં બેસી રહ્યો હતી ભેળી થઈને. કીધું હારો ના શરમો, તમને શરમ આવે છે? કીધું પેલા ભાઈને તારી જિંદગી બચાવવા માટે તું ટૂંપો ખાતો હતો, એ મરવા માટે તને પૈસા આલ્યા, તને પંદર દામ વાયદા ત્રણ વર્ષથી તું પૈસાને પાછા નહીં હાલતો ને પૈસા પાછા માં એટલે આવું દેવનું માતાની બીક બતાવવાની. એટલે પછી ગામમાં એક બીજા ભાઈ હતા, એમને વાત કરી, એટલે એને એવું કીધું કે ભાઈ આ તો બધો ભાઈ ત્યાંથી માતાની બીક બતાવી બધા પાસેથી પૈસા દોહેડ અને બધા ગભરે ગભરે બિચારા કોઈ પૈસા માગતા નહીં કે આ માતા મળશે માતા મળશે. કીધું ભાઈ અમારે તો માતાઓ બધી પોનસી મેળે તો અમે બી એવા નહીં, અમે એના પાસે પૈસા લઈને જ જપીશું. પછી અમે તો શું કર્યું, એના ઘેર જાય ઘેર જાય બધા ભેળા કરી અને દબાણ કરીને પાસેથી મહિના બે મહિના પૈસા વસૂલ કર્યા હતા. પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે યાર તમે દેવ પૂજો છો, તમારા ઘેર ભગવાનનો વાસ થયેલો હોય, કોઈ માતાજીનો વાસ થયેલો હોય, કોઈ દેવ પૂજતા હોય, અને પછી તમે એનો તમે લોકોને બીવડાવવા માટે ઉપયોગ કરો એ વ્યાજબી છે? તમે કોઈને બીવડાવવા માટે ઉપયોગ કરો અને લોકોને આજે ઠગાઈ કરવાની યાર, આ કેટલા અંશે વ્યાજબી છે? એ વસ્તુ ખોટી છે યાર. જુઓ તમને કહું બધા મિત્રોની એ કે તમે કોઈને પૈસા ના આજે કોઈ બીવડાવતું હોય તો બે હજાર ઝપડાટી દેવાની, કશું ના આવે માતા ફાતા. આપણે કોઈને પૈસા આલ્યા હોય, આપણો કોઈ વગ ગુનો નહીં, અને તોય આપણો માજી એટલે માતાને બીક બતાવો આ બધી વાતો મોનો આ બધી અંધશ્રદ્ધાઓ છે યાર. એટલે ગમે કંઈ આ હું બીવડાવતા હોય એટલે હવે બીવાનું નહીં, અરે પૈસા કઢાઈ લેવા પડે એમ. એટલે આ બધી બીવાનું બહુ નહીં, અંધશ્રદ્ધામાં નહીં આપવાનું. બાકી નકા આવા લોકો આ ઠગ બધા ખરા ને એ આપણો મારી નોખે એમ. એટલે આ બધા સાવધાન રહવું. જય હિન્દ, જય ભારત.